હેલો વિદ્યાર્થી મિત્રો, હું છું Dee.M Patel અને તમારું તમારી પોતાની ચેનલ Dee.M Patelમાં સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, જે વિદ્યાર્થીઓ ધોરણ 10ની અંદર અભ્યાસ કરી રહ્યા છે એ વિદ્યાર્થીઓ માટે આપણે આપણી યુટ્યુબ ચેનલ ઉપર ફિઝિક્સનું એક આખું ચેપ્ટર કમ્પ્લીટલી ચલાવવા જઈ રહ્યા છીએ. એ કયું ચેપ્ટર છે તો તમને જાણકારી આપી દઉં. ધોરણ 10ની અંદર વિજ્ઞાન વિષયમાં ફિઝિક્સનું ચેપ્ટર, ચેપ્ટર નંબર 11, જે ચેપ્ટરનું નામ છે માનવ આંખ અને રંગબેરંગી દુનિયા. તો આપણે આ આખું ચેપ્ટર પાર્ટ વાઇઝ શીખવાના છીએ, તો તૈયાર થઈ જાઓ આપણી ચેનલ ઉપર. હવે આજે આપણે આ ચેપ્ટરની પ્રસ્તાવનાથી શરૂ કરવાના છીએ. ઓકે, હવે પ્રસ્તાવનાની અંદર આપણને તમને ખબર છે બે ત્રણ લાઈનો આપી છે અને પછી ડાયરેક્ટલી માનવ આંખ વિશેનો ટોપિક આપી દીધો છે. તો આપણે પ્રસ્તાવનાની અંદર પણ જોઈશું તો માનવ આંખ વિશે જ આપ્યું હશે. શરૂ કરતા પહેલા તમને જાણકારી આપી દઉં વિદ્યાર્થી મિત્રો કે તમે સ્કીપ કર્યા વગર શાંતિથી જો આને સમજવાના હોય તો હું પહેલા તમને આખી આંખની રચના પરફેક્ટલી સમજાવીશ, પછી નોટ્સ બતાવીશ કે તમે કઈ રીતે આને લખી શકો છો. ઓકે, તો અહીંયા આપણે શરૂઆત કરીએ છીએ. પહેલો જ ટોપિક માનવ આંખ, પણ એની પ્રસ્તાવનાના બે મુદ્દા છે એ લઈ લઈએ. સાથે અત્યારે મેં હાલમાં માનવ આંખનો ટોપિક શીખવાડવા માટે આંખ ડ્રો કરેલી છે, પણ તમને જાણકારી આપી દઉં, ઉપર આઈ બટન ઉપર ક્લિક કરશો તો આ આકૃતિ કઈ રીતે દોરાય એ પણ તમે જો નોટબુક અને પેન્સિલ જોડે લઈને બેસશો તો મારી સાથે સાથે આકૃતિને દોરી શકશો. એનો પાર્ટ પણ આપણે બનાવેલો છે, ઉપર આઈ બટન ઉપર ક્લિક કરી એ પાર્ટને પણ જોઈ લો અને આકૃતિ મારી સાથે દોરી નાખો. ચાલો તો આપણે અહીંયા શરૂઆત કરીએ. પહેલો ટોપિક છે માનવ આંખ વિશેનો. આપણને પ્રસ્તાવનામાં શું આપ્યું છે? આપણને પ્રસ્તાવનાની અંદર એવું આપ્યું છે કે માનવ આંખ છે એ કેવું અંગ છે? માનવ આંખ એ અત્યંત મૂલ્યવાન અને સંવેદનશીલ જ્ઞાનેન્દ્રિય છે. આપણે ઇન્દ્રિયોમાંની એક ઇન્દ્રિય એટલે આપણે એને શું કહીશું? જ્ઞાનેન્દ્રિય છે. બીજું, માનવ આંખ છે એની રચના આપણે કેમેરા સાથે પણ સરખાવી શકીએ છીએ. હું અગેન બોલું છું કે માનવ આંખની રચનાને કેમેરા સાથે સરખાવી શકાય. એક્ઝામ્પલ લઉં, હું થોડો ડીપમાં જઈશ પણ તમને સમજવાનો પ્રયત્ન કરજો.
કે આપણે જે રિઝોલ્યુશન હોય છે કે મેક્સિમમ હાઈ રિઝોલ્યુશન છે કે કેમેરા હોય છે, તો એની જે ક્લિયરિટી છે, સમજો, એ ક્લિયરિટીને આપણે શેમાં માપીએ છીએ? મેગાપિક્સલમાં. આપણને ખબર છે કે હાલમાં 64 મેગાપિક્સલ મતલબ હાઈ રિઝોલ્યુશન, જબરદસ્ત કેમેરો, મોબાઈલનો કેમેરો તમે કહી શકો. એની અંદર જો આપણે ફોટોગ્રાફ્સ ખેંચીએ, એટલે કે ફોટો પાડીએ, તો આપણને કેવું રિઝોલ્યુશન મળે છે? બેસ્ટ. તો એ સમયે તમે જો એને આપણી આંખ સાથે સરખાવો તો તમને જાણકારી આપી દઈએ કે માનવ આંખ છે ને, એનું જે રિઝોલ્યુશન હોય છે એ 576 મેગાપિક્સલ સુધીનું છે. મતલબ તમે હાઈમાં હાઈ રિઝોલ્યુશન કહી શકો એવી આપણી આંખ છે. આ આંખ આપણને રંગબેરંગી દુનિયાને જોવામાં મદદ કરે છે. એટલે જ આપણે એવું કહી શકીએ કે માનવ આંખને કેમેરા સાથે સરખાવી શકાય છે. હવે આપણે શરૂઆત કરીએ છીએ માનવ આંખ વિશેનો આખો પ્રશ્ન. પ્રશ્ન કઈ રીતે પૂછાઈ શકે? તમને ખબર હશે વિદ્યાર્થી મિત્રો, આ ચેપ્ટરમાંથી 4 માર્ક્સનો ક્વેશ્ચન્સ જે તમારી પરીક્ષામાં પૂછાય છે, અને આ ચેપ્ટરમાંથી આ ક્વેશ્ચન્સ તો તમારા માટે ખાસ છે, અગત્યનો છે. ક્વેશ્ચન શું બનશે? માનવ આંખની આકૃતિ દોરી એના દરેક ભાગોના નામ અને તેના કાર્યો તમારે લખવાના છે. તો આપણે દરેક પાર્ટ વિશે શીખવા જઈ રહ્યા છીએ. મેં તમને એક વખત કીધું છે, અગેન ફરીથી હું બોલું છું કે આપણો સમય અત્યારે વેસ્ટ ના થાય એટલે મેં આકૃતિ ડ્રો કરી છે. તમારે દોરવી હોય તો ઉપર આઈ બટન ઉપર ક્લિક કરી અને મારી સાથે પણ દોરી શકો છો. ચલો તો આપણે દરેક પાર્ટને સમજવાનો પ્રયત્ન કરીએ. આ માનવ આંખ છે, આના દરેક ભાગને જો આપણે આપણી આંખ સાથે સરખાવીએ તો તમને થોડી વધારે ખબર પડશે. ઓકે, તો એના માટે હું અહીંયા એક નાનું એવું આંખનું જે ડ્રોઈંગ છે એને અહીંયા મૂકું છું, જેથી તમે ઇઝીલી એને સમજી શકશો. ઓકે, તો મિત્રો આપણે શું કરીએ છીએ એને તમે સમજો. હું દરેક પાર્ટને ડિટેલમાં શીખવાડવાનો છું, જેથી તમને બે ફાયદા થશે. પહેલું, એક વખતને તમે સમજી શકશો ને બીજી વખત નોટ્સ વખતે તમે કઈ રીતે લખાય એની નોટ્સ જોઈ લેશો એટલે તમને જવાબ આવડી જશે. તો અહીંયા હું નામ નિર્દેશન કરવા માટે શું કરી રહ્યો છું, થોડા એવા પહેલા એરા બનાવી રહ્યો છું. સમજો, સૌથી પહેલું અહીંયા આપણે પહેલું નામ નિર્દેશન કરીશું પારદર્શક પટલ. નેક્સ્ટ એક અહીંયા નામ નિર્દેશન કરીશું kaninika. એક અહીંયા આવશે જેને આપણે કહીશું kiki, એને આપણે અંગ્રેજીમાં પ્યુપિલ્સ કહીએ છીએ. નેક્સ્ટ બીજું એક આની અંદર એરો કરશું, આને કહીશું netramani અથવા સ્ફટિકમય લેન્સ. નેક્સ્ટ ત્યાર પછી જે આની કિનારી દેખાય છે આપણને, આને આપણે કહીશું સિલિયરી સ્નાયુ. એનાથી આગળ જઈએ તો અહીંયા આપણે નામ લખવાના છીએ નેત્રપટલ. ઓકે, તો અહીંયા આપણે નામ લખીશું નેત્રપટલ. તો આમ નામ નિર્દેશન માટેના થોડા એરા બતાવી દીધા છે. હું શબ્દનો ઉલ્લેખ કરું છું જેથી તમે જવાબ લખતી વખતે શીખી શકશો. ચલો તો સ્ટાર્ટ કરીએ આપણે. અહીંયા સૌથી પહેલા નામ નિર્દેશનથી જો હું શરૂઆત કરું તો પહેલું નામ નિર્દેશન શેના વિશે છે? જવાબ છે પારદર્શક પટલ વિશે છે. આ પારદર્શક પટલને અંગ્રેજીમાં આપણે કોર્નિયા તરીકે પણ ઓળખીએ છીએ. અગેન શું કહીએ છીએ? કોર્નિયા. હવે કોર્નિયા શું છે? પારદર્શક પટલ, એને સમજો. આપણી જે આંખ છે એની બહારની તરફ ઉપસેલો પારદર્શક ભાગ, જો તમે આ આંખની અંદર જુઓ છો તો આ જે બહારની તરફ ઉપસેલો જે પારદર્શક પટલનો ભાગ છે એવું કહી શકાય. એટલે કે આંખની બહારની તરફ ઉપસેલો પારદર્શક ભાગ, એને શું કહેવાય? પારદર્શક પટલ. ચલો નેક્સ્ટ બીજું, આ પારદર્શક પટલ છે એ આમ જોઈએ તો આપણી આંખનો જે ડોળો છે એ એનો જ ભાગ છે. તો આંખનો જે ડોળો છે એ લગભગ દેખાવે કેવો હોય છે? ગોળ હોય છે. બીજી વસ્તુ, એનો વ્યાસ કેટલો હોય છે? જો કે આ એમસીક્યુ પૂછાય છે, આપણે લખીએ છીએ હંમેશા એના ડોળાનો વ્યાસ હોય છે 2.3 સેન્ટીમીટર. વ્યાસ એટલે મારા અંદાજથી બધાને ખબર છે કે જે આપણે ગોળ વર્તુળ લઈએ છીએ એમાં આપણે વ્યાસ માપીએ છીએ. વ્યાસ એટલે ત્રિજ્યાનું જે માપ કહીએ એનાથી અડધું માપ. ઓકે, તો અહીંયા એનો વ્યાસ પણ કેટલો લેવાય? 2.3 સેમી. આ પારદર્શક પટલનું કામ શું છે? આનું મુખ્ય કામ છે કે જે પ્રકાશના કિરણો બહારથી આપણી આંખમાં પ્રવેશે છે એ શેના દ્વારા પ્રવેશે છે? તો પારદર્શક પટલ દ્વારા. અહીંયા જ એ પ્રકાશના કિરણનું શું થાય છે? વક્રીભવન. મતલબ પ્રકાશનું કિરણ આવે છે પણ વક્રીભવન છે એ ક્યાંથી થાય છે? પારદર્શક પટલમાંથી. ચલો કે તો આના વિશે લખવાના મુદ્દા છે, અહીંયા તમે નોટ્સની અંદર જોઈ શકશો કે એના જે મુદ્દા છે એ તમે કેટલા લખી શકો. તો અહીંયા મેં મુદ્દા દર્શાવેલા છે જેથી બધાને ખબર પડશે. પારદર્શક પટલ આ રીતે તમે લખી શકશો કે આંખની આગળનો પારદર્શક ભાગ જે બહારની તરફ ઉપસેલો છે અને પારદર્શક પટલ કહે છે. એમાં આંખનો ડોળો છે એ લગભગ કેવો છે? ગોળાકાર છે.
બીજો એનો જે વ્યાસ છે એ 2.3 સેન્ટીમીટર છે. આંખમાં દાખલ થતા પ્રકાશના કિરણો છે એના મોટા ભાગનું મેઇન વસ્તુ શું? વક્રીભવન છે. એ ક્યાંથી થાય છે? પારદર્શક પટલની બહારની સપાટી પરથી જ થાય છે. ઓકે, આટલું તમારે લખવાનું હોય છે પારદર્શક પટલ વિશે. ચલો નેક્સ્ટ, હવે બીજા મુદ્દા તરફ આવતા રહીએ કે આ જે પારદર્શક પટલ છે આરો એક્ઝેક્ટ એની પાછળના ભાગમાં, ફરીથી પારદર્શક પટલ એની પાછળના ભાગમાં જે સ્નાયુમય બંધારણ જોવા મળે છે એને શું કહેવાય? જો કે આને આપણે કહીએ છીએ kaninika. અગેન શું કહીએ છીએ? kaninika. આ kaninika છે એને અંગ્રેજીમાં આપણે આઈરિસ કહીએ છીએ. અગેન કનિનિકાને આપણે શું કહીએ છીએ? આઈરિસ. આજે આપણને ભાગ દેખાય છે આ રહ્યો, આટલો ભાગ એ શેનો છે? આઈરિસનો છે. આનું કામ શું છે? આનું કામ છે તમને જે બેક સાઈડમાં કાળો ભાગ દેખાય છે જેને આપણે કહીએ છીએ kiki. આ કીકીને નાની મોટી કરવાનું કાર્ય કોણ કરે છે? તો kaninika કરે છે. અગેન કીકીને નાની મોટી કરવાનું કાર્ય કોણ કરે છે? kaninika કરે છે. kaninika એટલે શું થયું? આઈરિસ થયું. આ આઈરિસ છે એ આપણી આંખનો જે રંગ હોય છે એ આઈરિસ ઉપર એટલે કે kaninika ઉપર આધારિત હોય છે. કનિનિકાનો જે રંગ હોય એ આપણી આંખનો રંગ કહેવાય. ઓકે, અગેન બોલું છું, કનિનિકાનો જે રંગ છે એ આપણી આંખનો રંગ છે. ચલો હવે જોઈએ એના વિશે તમારે કેવી રીતે લખવાનું હોય એ સમજો. અહીંયા એના માટે મેં પાર્ટ્સ બનાવેલા છે આ રહ્યા કે હવે તમે જ્યારે એના વિશે લખો તો આટલું લખવાનું હોય છે કે પારદર્શક પટલના પાછળના ભાગે સ્નાયુમય રચના એટલે કે પડદો આવેલો છે, એને શું કહેવાય છે? kaninika. અને બીજું શું કહેવાય? અગેન હું બાજુમાં લખી નાખું, એને બીજું આપણે કહીએ છીએ આઈરિસ. ચલ આગળ, કામ શું છે? કીકીનું કદ નાનું મોટું કરવાનું કાર્ય કરે છે. નેક્સ્ટ, એમાં જે આંખનો રંગ છે એ શેના ઉપર આધારિત હોય છે? kaninika ઉપર આધારિત હોય છે. ચલો નેક્સ્ટ, હવે જતા રહીએ એના પછીના ત્રીજા મુદ્દાની અંદર. ત્રીજો મુદ્દો શેના લગતો છે એ સમજો. કનિનિકાની પાછળના ભાગમાં કેન્દ્રમાં આવેલું દર્પણ મુખ એટલે એને શું કહેવાય? kiki. અગેન કનિનિકાની પાછળ કેન્દ્રમાં આવેલું દર્પણ મુખ એને શું કહેવાય? kiki. અહીંયા જોઈએ તો જે સેન્ટર ભાગ આપણને બ્લેક દેખાય છે, કાળું કાણું જેને આપણે કહી શકીએ, એ શેનું છે? એ કીકીનું છે.
કીકીને અંગ્રેજીમાં આપણે પ્યુપિલ્સ કહીએ છીએ. આ kiki છે એની અંદર કોઈ વસ્તુ છે નહીં, એ તો ખાલી જ છે. પણ આનું કામ શું છે? આનું કામ છે કે માની લો કે પ્રકાશના જે પણ કિરણો આવે છે એ કિરણને નેત્રપટલ ઉપર જવું પડશે. કેમ? ત્યારે જ આપણને વસ્તુ દેખાય. તમને ખબર છે, તમે 10મા ચેપ્ટરની શરૂઆતમાં શું શીખ્યા હતા? આપણને વસ્તુ ક્યારે દેખાય? જ્યારે પ્રકાશ આપણી આંખમાં પ્રવેશે, આંખમાંથી પ્રતિબિંબ નેત્રપટલ ઉપર રચાય, પછી અથડાઈને આપણને વસ્તુની ખબર પડે, ઓળખ થાય. ઓકે, તો અહીંયા સમજો, kiki એ નાના કાણા જેવો ભાગ છે, એની અંદર કશું છે નહીં. પણ જ્યારે પ્રકાશના કિરણ જે આવે છે એ નેત્રપટલ ઉપર રચાય એ સમયે, એટલે કે એના માટે આ જે kiki છે એ નાની મોટી થશે અને એના લીધે આપણને વસ્તુ છે એ પ્રોપરલી દેખાશે. હવે એ વસ્તુને જોવા માટે ને સમજવા માટે આપણે ડિટેલમાં થોડા જઈશું. જો કે એને લખવાનું પણ કેવી રીતે હોય છે એ પણ તમને થોડી જાણકારી આપી દઉં છું કે જ્યારે પ્રકાશ વધુ હોય ત્યારે કેવી અસર થાય અને પ્રકાશ ઓછો હોય ત્યારે કેવી અસર થાય. જો કે અહીંયા તમારી જાણકારી માટે તો નોટ્સ માટે તો હવે પાર્ટ્સ બનાવેલો જ છે. આ રહ્યો શેના વિશે છે? kiki વિશે. તો આની અંદર તમે જોશો તો શું લખ્યું છે? કનિનિકાની કેન્દ્રમાં આવેલું દર્પણ મુખ એ છે kiki. બીજું કામ શું કરે? આંખમાં પ્રવેશતા પ્રકાશની માત્રાનું નિયમન કરે, કંટ્રોલ કરે. માની લો કે પ્રકાશ વધુ પડતો આવે છે ને જ્યારે આપણે પતંગ ચગાવીએ છીએ, જેમ વધારે પડતો પ્રકાશ આવશે એટલે શું થશે? આંખની જે kiki હોય ને એ થઈ જશે નાની. પણ ઉભા રહો, એ નાની કરશે કોણ? યાદ આવી ગયું, kaninika કરશે. કેમ? કનિનિકાનું કામ શું હતું? કીકીને નાની મોટી કરવાનું. તો એ સમજો કે જ્યારે પ્રકાશ વધુ પડતો આવશે એટલે kiki થઈ જશે નાની, એટલે આંખમાં ઓછો પ્રકાશ પ્રવેશે અને આપણને વસ્તુ દેખાય છે. પણ જો પ્રકાશ ઓછો આવતો હોય, હવે અંધારામાં ઓછો પ્રકાશ આવતો હોય, હવે એ સમયે સમજો આંખની kiki છે કેવી થઈ જશે? મોટી થઈ જશે, એટલે આંખમાં વધુ પ્રકાશ પ્રવેશે, જેના લીધે આપણને વસ્તુ દેખાય છે. ઓકે, નેક્સ્ટ તો આપણે આગળ વધીએ ચોથા પાર્ટ તરફ. હવે kiki પછી શું આવશે? તો પહેલા આપણે શું શીખી ગયા? અહીંયા ધીમે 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 શરૂઆત કર્યું. સૌથી પહેલા આપણે શીખી ગયા પારદર્શક પટલ, ત્યાંથી પ્રકાશનું કિરણ જવાનું છે કનિનિકામાં, ત્યાંથી જશે kiki. હવે આવશે કે આ જે kiki છે એમાંથી પસાર થઈ પ્રકાશનું કિરણ netramani તરીકે ઓળખાતા પદાર્થ ઉપર આપાત થાય છે. હવે netramani શું છે? તો તમારી જાણકારી માટે કહી દઉં, netramani એક સ્ફટિકમય લેન્સ છે. netramani શું છે? લેન્સ છે. હવે એ લેન્સ આમ તો બહિર્ગોળ લેન્સ છે, પણ આ લેન્સ કોઈ કાચનો ના બને. તમને ખબર હશે કે મોસ્ટ ઓફ લેન્સ કાચ ઉપર ડિપેન્ડન્ટ છે, પણ આપણી આંખનો અંદરનો લેન્સ છે બહિર્ગોળ લેન્સ છે, પણ કાચનો નથી. તમે વિચારો, કાચનો હોત તો શું થાય? ડેમેજ, એક્સિડન્ટ, સ્વાહા, વાગી ગયું જ, ફૂટી જાય. તો એ સમયે આપણને ફાયદો થયો કહેવાય ખરેખર તો, કે આ એક બહિર્ગોળ લેન્સનો બનેલો છે, પણ એ લેન્સ શેનો બનેલો છે? તો એક જેલી જેવો સ્થિતિસ્થાપક પદાર્થ છે, જે મોસ્ટ ઓફ પ્રોટીનનો બને છે. આમ તો આંખની અંદર મોસ્ટ ઓફ વસ્તુ સ્નાયુ પેશીની બનેલી છે, પણ આ લેન્સ છે એ શેનો બનેલો છે? આપણે એવું કહી શકીએ જેલી જેવો છે અને પ્રોટીનનો બનેલો છે. હવે તમે જ્યારે netramani વિશે લખો તો આપણે આપણા ટોપિક ઉપર પહોંચી જઈએ કે તમે netramani વિશે ટોપિકમાં શું લખી શકો. તો અહીંયા નોટ્સ તૈયાર છે કે kiki માંથી પસાર થઈ પ્રકાશના કિરણો, આરવ kiki માંથી પસાર થઈ પ્રકાશના કિરણો ક્યાં? netramani તરીકે ઓળખાતા પદાર્થ ઉપર આપાત થાય છે. જો કે એ પદાર્થ કેવો છે? જેલી જેવો છે, પ્રોટીનનો બનેલો છે. વિવિધ અંતરે રાખેલી વસ્તુના જે પ્રતિબિંબ છે, માની લો કોઈ બી વસ્તુને આપણે જોવી છે તો આપણે શું કરવું પડશે? દૂરની વસ્તુમાંથી આવતા જે પ્રકાશના કિરણો છે એ ગમે તે એંગલથી આવતા હશે, એ પ્રકાશના કિરણો નેત્રપટલ ઉપર રચાય ત્યારે આપણને વસ્તુ દેખાય. આગળ પણ મેં તમને કીધું. તો એ સમયે પ્રતિબિંબ નેત્રપટલ ઉપર રચાવવા માટે જે netramani છે એ શું કરે? એની જે કેન્દ્ર લંબાઈ છે એમાં સૂક્ષ્મ ફેરફાર કરે, જેથી આપણને એચડી દેખાય, બી ફોકસ. અને નેક્સ્ટ, એટલે વસ્તુનું જે પ્રતિબિંબ છે નેત્રપટલ ઉપર કેવું દેખાશે? વાસ્તવિક અને ઉલટું. જો કે નેત્રપટલ હજી આપણે શીખવાના છીએ હમણાં, તો આટલું આપણે લખીએ છીએ netramani વિશે. ચલો નેક્સ્ટ, એના પછીના પાર્ટ તરફ આવી જઈએ. તો અગેઇન આકૃતિની અંદર જતા રહીએ કે netramani છે એને જકડી રાખતું જે સ્નાયુમય બંધારણ છે એને આપણે શું કહીએ છીએ? આ રહ્યું, એને આપણે કહીએ છીએ સિલિયરી સ્નાયુઓ. અગેન અહીંયા તમે જોશો તો તમને દેખાશે કે આ છે netramani, અને નેત્રમણીના બંને બાજુથી જકડી રાખતું જે સ્નાયુમય બંધારણ છે એને આપણે શું કહીએ છીએ? સિલિયરી સ્નાયુ કહીએ છીએ. સિલિયરી સ્નાયુનું કામ શું છે? જરૂર પડે તો લેન્સની જાડાઈમાં થોડો ઘણો ફેરફાર કરે, જેથી જે નેત્રપટલ છે એના ઉપર વસ્તુનું ફોકસ થાય, ઓકે, અને એના ઉપર પ્રતિબિંબ રચાય. જો કે એના વિશે તમારે માત્ર બે જ મુદ્દા લખવાના હોય છે અને એની નોટ્સ પણ આ રહી કે નેત્રપટલ છે એમ સિલિયરી સ્નાયુ છે. તો અહીંયા જોઈએ કે નેત્રમણીના સ્થાનમાં જકડી રાખતા સ્નાયુમય બંધારણને શું કહેવાય? સિલિયરી સ્નાયુ કહેવાય. કામ શું કરે છે? આ સ્નાયુ લેન્સને જાડો પાતળો કરી કેન્દ્ર લંબાઈ બદલી શકે છે, જેથી પ્રતિબિંબ એક્ઝેક્ટલી કઈ જગ્યા ઉપર આરો નેત્રપટલ ઉપર ફોકસ થાય. ઓકે, તો અહીંયા આપણે જોઈ ગયા સૌથી પહેલું પારદર્શક પટલ, kaninika, kiki, netramani, સિલિયરી સ્નાયુ, પાંચ એના પાર્ટ પૂરા થયા. ચલો નેક્સ્ટ, હવે આગળ વધીએ છીએ એના છઠ્ઠા પાર્ટ તરફ. હવે લાસ્ટ પાર્ટ એનો કયો બાકી છે? તો આ રહ્યો આપણી સામે નેત્રપટલ. હવે નેત્રપટલ શું છે એને સમજો. કેમ આંખની અંદર મેઇન પાર્ટ જ આ છે. તમે સમજો આ ભાગ બંધ થઈ ગયો મતલબ બધું બંધ થઈ ગયું. કેમ? કારણ કે પ્રતિબિંબ આના ઉપર રચાય, નેત્રપટલ ઉપર રચાય, પછી એ સંદેશા મગજ સુધી, મગજ એની ઓળખ કરે. નેત્રપટલ સુધી સંદેશો પહોંચતો જ ના હોત તો શું થાય એ પણ વિચારવા જેવું છે. ઓકે, ચલો કે નેત્રપટલ અહીંથી સ્ટાર્ટ થાય કે નેત્રમણીમાંથી પ્રકાશનું જે કિરણ છે એ વક્રીભવન પામી આંખના જે ભાગ ઉપર પ્રતિબિંબ રચે એ ભાગને આપણે શું કહીએ છીએ? નેત્રપટલ. નેત્રપટલને બીજું આપણે ratina તરીકે પણ ઓળખીએ છીએ. અને એક મોસ્ટ આઈએમપી એમસીક્યુ તમને કહું છું, એમસીક્યુ આવો પૂછાય છે, આપણા આંખના કયા ભાગ ઉપર પ્રતિબિંબ રચાય છે? એનો જવાબ આવશે નેત્રપટલ, જેને આપણે બીજું શું કહીએ છીએ? ratina. તો અહીંયા જોઈએ, આ અત્યંત નાજુક પડદો છે, એના ઉપર જ વાસ્તવિક અને ઉલટું પ્રતિબિંબ રચાય છે. બીજું, આ નેત્રપટલ છે પ્રકાશ સંવેદી કોષો પણ ધરાવે છે, પણ એ કોષો સક્રિય ક્યારે થશે? જ્યારે એને રોશની મળશે, મતલબ પ્રકાશ મળશે તો જ એ શું થશે? સક્રિય બને છે. જો કે તમારે જાણકારી માટે કીધું છું, પ્રકાશ સંવેદી કોષો છે એ પણ બે પ્રકારના હોય છે, શંકુ કોષો અને દંડ કોષો. પણ એ આપણે ઉલ્લેખ નથી કરવાના. કેમ? કારણ કે એને ટેક્સ્ટ બુકમાં કોઈ ઉલ્લેખ છે નહીં. તો અહીંયા સમજીએ, એ પ્રકાશ સંવેદી કોષો ધરાવે, આ કોષોને રોશની મળે તો જ એ સક્રિય બને છે. અને એ શેમાં સંદેશાના ફેરવી નાખે છે? તો એ વિદ્યુત સંદેશામાં એને ફેરવી નાખે છે. હવે વિદ્યુત સંદેશા છે એ અહીંથી નેત્રપટલ દ્વારા વિદ્યુત સંદેશામાં ફેરવાય અને એ દ્રષ્ટિ ચેતા મારફતે હવે ક્યાં જાય છે? મગજ સુધી. મગજ એની શું કરે છે? ઓળખ કરે છે. તો અહીંયા દ્રષ્ટિ ચેતા વિશે પણ માહિતી આપી દીધી છે તમને કે વિદ્યુત સંદેશાને મગજ સુધી મોકલવાનું કાર્ય કોણ કરે છે? દ્રષ્ટિ ચેતા. તમારી જાણકારી માટે કહી દઉં છું, ઘણી બુકોની અંદર આને પ્રકાશીય ચેતા તરીકે પણ ઉલ્લેખ કરેલો છે. ઓકે, તો અહીંયા આપી છે વિદ્યુત સંદેશાને મગજ સુધી મોકલે છે, મગજ એનું શું કરે છે? અર્થઘટન કરે છે, પછી આપણને વસ્તુની ઓળખ થાય છે. તો આખી ઘટના તમે સમજો સેકન્ડના અમુક ભાગમાં થઈ ગઈ. એટલે કે એવી ઘટના બની કે પહેલા પ્રકાશ આવે, પછી આંખના પહેલો ભાગ કયો હતો?
પારદર્શક પટલ એની અંદર પ્રવેશે, ત્યાંથી kaninika, ત્યાંથી kiki, netramani, સિલિયરી સ્નાયુ નેત્રમણીને જકડી રાખશે, પ્રતિબિંબ નેત્રપટલ ઉપર રચાશે, દ્રષ્ટિ ચેતા મારફતે ક્યાં સુધી જશે? મગજ સુધી જશે. આખી ઘટના બનશે. હવે આ જે બે ભાગ વધ્યા એ કયા છે એ સમજો. પહેલું છે કાચરસ, બીજું છે તરલ રસ. હવે કાચરસ શું છે? અહીંયા જોઈએ તો કાચરસ એટલે આપણી આંખનો જે લેન્સ છે અહીંયા દેખાય, જેને આપણે netramani કહીએ છીએ, ઓકે. અને બીજું છે નેત્રપટલ. આ બંનેની વચ્ચેનો ભાગ અહીંયા જે આપણને દેખાય છે એ ભાગ જેલી જેવો છે. જેલી જેવી રચના, એને શું કહેવાય છે? કાચરસ. અગેન આપણે વ્યાખ્યા તરફ જઈએ તો આમ બોલાશે, આંખનો લેન્સ બંને વચ્ચે આવેલા જેલી જેવા ભાગને શું કહેવામાં આવે છે? કાચરસ. અને બીજું છે તરલ રસ. તરલ રસ ક્યાં હશે? અહીંયા જોઈએ તો એક પારદર્શક પટલ છે એ, અને બીજું પાછળ જે netramani એટલે લેન્સ છે. આ બંનેની વચ્ચે આવેલો જે પારદર્શક પ્રવાહી વાળો ભાગ છે એને આપણે શું કહીએ છીએ? તરલ રસ. અગેન પારદર્શક પટલ જે બહારના ભાગમાં છે અને netramani, આ બંને વચ્ચે આવેલો પારદર્શક પ્રવાહી વાળો ભાગ એને શું કહેવાય? તરલ રસ. તો અહીંયા મિત્રો હવે આપણે શું કરીએ છીએ? આંખની રચનાને પહેલા તમે એક વખત સમજી ચૂક્યા છો, હવે આપણે એને ફાસ્ટ બોલવાની ટ્રાય કરશું. ઓકે, જવાબ કઈ રીતે લખાય છે મેં આખો જવાબ લખેલો જ છે, તમને અહીંયા નોટ્સ પણ ડાયરેક્ટલી તૈયાર મળી જાય એવી છે. તો અહીંથી તમે જવાબની શરૂઆત કરશો કઈ રીતે? તો માનવ આંખના જુદા જુદા ભાગોમાં તમે કેટલા ભાગ લખ્યા? પારદર્શક પટલ, kaninika, kiki, netramani, નેત્રપટલ, દ્રષ્ટિ ચેતા જેવા ભાગોનો સમાવેશ થાય છે. જો કે દરેકને બાજુમાં લખીને આપ્યું છે કે તમે કઈ રીતે ઓળખી શકો. પારદર્શક પટલ તો એને કહેવાય કોર્નિયા, બીજું છે kaninika એને કહેવાય આઈરિસ, kiki છે અને પ્યુપિલ્સ, netramani તો લેન્સ, સિલિયરી સ્નાયુ, નેત્રપટલ જેનું બીજું નામ ratina પણ છે, દ્રષ્ટિ ચેતા જેનું બીજું નામ પ્રકાશીય ચેતા પણ છે, આનો સમાવેશ થાય છે. પછી તમારે દરેક પાર્ટ વિશે સમજાવવાનું. ચલો પહેલો પાર્ટ કયો છે? પહેલો પાર્ટ છે પારદર્શક પટલ. શરૂઆત ક્યાંથી કરી? આંખની આગળનો પારદર્શક ભાગ જે બહારની તરફ ઉપસેલો છે એને શું કહેવાય? પારદર્શક પટલ. બીજું આંખનો જે ડોળો છે કેવો છે? ગોળાકાર. એનો વ્યાસ કેટલો છે? લગભગ 2.3 સેન્ટીમીટર છે. કામ શું કરે છે? આંખમાં દાખલ થતા પ્રકાશના મોટા ભાગના કિરણો છે એ કિરણોનું વક્રીભવન છે પારદર્શક પટલની બહારની સપાટીથી શરૂ થાય છે. ચલો નેક્સ્ટ, એના પછી બીજા પાર્ટ તરફ જતા રહીએ તો એ કયો હતો? kaninika. kaninika એટલે શું? તો પારદર્શક પટલની પાછળના ભાગમાં આવેલ સ્નાયુમય રચના અથવા પડદો એને શું કહેવાય? kaninika. એનું કામ શું છે? કીકીને નાની મોટી કરવાનું કાર્ય કરે છે અને સાથે આપણી આંખનો જે રંગ છે એ કનિનિકાનો જે રંગ હોય એ જ રંગ હોય છે. ચલો નેક્સ્ટ, એના પછી આવતો રહે ત્રીજો ભાગ છે kiki. આ કીકીને આપણે શું કહીએ છીએ? પ્યુપિલ્સ. ધ્યાન રાખજો, કનિનિકાની પાછળ કેન્દ્રમાં આવેલું દર્પણ મુખ એને શું કહેવાય છે? kiki. નેક્સ્ટ, આનું કાર્ય શું છે? આંખમાં પ્રવેશતા પ્રકાશની જથ્થો અથવા માત્રા જેને કહી શકાય એનું નિયમન કરે છે. જેમ કે વધારે પડતો પ્રકાશ હશે તો kiki થઈ જશે થોડી નાની, જો કે એને કોણ કરશે? kaninika, અને આંખમાં ઓછો પ્રકાશ પ્રવેશવા દેશે. એ જ રીતે પ્રકાશ ઓછો હશે તો kiki થઈ જશે મોટી, જેથી આંખમાં વધુ પડતો પ્રકાશ જશે, આપણને વસ્તુનું સ્પષ્ટ પ્રતિબિંબ દેખાશે. ચલો નેક્સ્ટ, એના પછી ચોથા નંબરમાં આવતા રહીએ netramani. કેમ? કારણ કે પારદર્શક પટલ, ત્યાંથી કિરણ જશે kaninika, ત્યાંથી kiki, અને હવે શેમાં આવશે? netramani, જેને આપણે બીજું કહીશું સ્ફટિકમય લેન્સ. તો અહીંયા શરૂઆત થઈ કીકીમાંથી પસાર થઈ પ્રકાશના કિરણ netramani ઉપર આપાત થાય છે. ફરીથી કીકીમાંથી પસાર થઈ પ્રકાશના કિરણો netramani ઉપર આપાત થાય છે. એ શું છે? જેલી જેવા પદાર્થનો બનેલો છે. શેનો? તો પ્રોટીનનો. એ વિવિધ અંતરે રાખેલી વસ્તુ છે, એનું જે પ્રતિબિંબ છે નેત્રપટલ ઉપર કેન્દ્રિત કરવા માટેની કેન્દ્ર લંબાઈમાં થોડો ઘણો સૂક્ષ્મ ફેરફાર કરે, જેથી પ્રતિબિંબ કેવું રચાશે? વાસ્તવિક અને ઉલટું. ચલો નેક્સ્ટ, એના પછી પાંચમા પાર્ટમાં આપણે શીખીએ સિલિયરી સ્નાયુઓ, કે આ લેન્સને એના સ્થાનમાં જકડી રાખતો જે ભાગ દેખાય છે એ શું છે? સિલિયરી સ્નાયુ. એટલે આપણે શું લખ્યું? નેત્રમણીના સ્થાનમાં જકડી રાખતા સ્નાયુમય બંધારણને સિલિયરી સ્નાયુઓ કહે છે. એનું કામ શું છે? આ સ્નાયુ લેન્સને જાડો પાતળો કરી કેન્દ્ર લંબાઈ છે એને બદલી શકે છે. ટૂંકમાં થોડો ઘણો ફેરફાર સિલિયરી સ્નાયુઓ કરે છે, જેથી આપણને દૂરની અને નજીકની વસ્તુ સ્પષ્ટ જોવામાં ફાયદો થાય. ચલો નેક્સ્ટ, એના પછી આપણે શીખી ગયા નેત્રપટલ, કે નેત્રમણીમાંથી પ્રકાશનું કિરણ વક્રીભવન પામી આંખના જે ભાગ ઉપર પ્રતિબિંબ રચે એને શું કહેવાય? નેત્રપટલ. જો કે એનું બીજું નામ ratina પણ છે. નેક્સ્ટ, એ અત્યંત નાજુક પડદો છે, એના ઉપર વાસ્તવિક ઉલટું પ્રતિબિંબ રચાય છે. આની અંદર કેટલાક પ્રકાશ સંવેદી કોષો પણ આવેલા છે, પણ એ ક્યારે સક્રિય થાય? જ્યારે એના રોશની મળે છે, એટલે કે રોશનીથી જ સક્રિય બને છે અને એ વિદ્યુત સંદેશામાં સંદેશાને ફેરવી દે છે. અને આપણે લાસ્ટમાં શીખ્યા આ દ્રષ્ટિ ચેતા, એ શું કરે છે? વિદ્યુત સંદેશાને મગજ સુધી મોકલે છે અને મગજ એનું શું કરે છે? અર્થઘટન. અને ત્યાંથી જે પ્રતિબિંબ છે એની ઓળખ કોના થાય છે? મગજને. જો કે અહીંયા ભાગો તમે જોજો એક વખત, પારદર્શક પટલ, ત્યાંથી ક્યાં ગયું? kaninika, kiki, netramani, સિલિયરી સ્નાયુ, નેત્રપટલ, દ્રષ્ટિ ચેતા. હવે તમે સમજો, માની લો કે આપણે કોઈ પણ વસ્તુને જોઈ છે, એક્ઝામ્પલ લો કે ધારો કે તમે પંખોને જોવો છો, એનો મતલબ શું થયો કે પહેલું તો એ પંખામાંથી જે પ્રકાશના કિરણ આવે છે આપણી આંખમાં પ્રવેશે. આંખના કયા ભાગમાં પહેલા પ્રવેશે? તો સૌથી પહેલી શરૂઆત થાય પારદર્શક પટલ, ત્યાંથી ક્યાં જશે? kaninika, ત્યાંથી ક્યાં જશે? kiki, ત્યાંથી netramani, ત્યાંથી નેત્રપટલ, ત્યાંથી દ્રષ્ટિ ચેતામાંથી સંદેશા મગજ સુધી જશે. મગજ એ વસ્તુની ઓળખ કરે, પછી આપણને ખબર પડે કે પંખો છે. તમે સમજો આ ઘટનાને કેટલા સમયની અંદર બને છે અને આપણા બોડીની અંદર એનું કેટલું રિએક્શન આવે છે. ડીપલી સમજશો તો તમને વધારે ખબર પડશે. અને લાસ્ટમાં આપણે શીખી ગયા તરલ રસ અને કાચરસ. કાચરસ કોને કહેવાય? તો આંખનો લેન્સ, જેને આપણે કહીએ છીએ netramani, અને બીજું નેત્રપટલ જેની બેક સાઈડનો ભાગ છે, બંને વચ્ચે આવેલો જેલી જેવી રચના, એને શું કહેવામાં આવે છે? કાચરસ. અને તરલ રસ તો પારદર્શક પટલ જે બહારના ભાગમાં છે, netramani લેન્સ જે પાછળના ભાગના છે, બેની વચ્ચે આવેલ પ્રવાહી જેવો પારદર્શક ભાગ, એને આપણે શું કહીએ છીએ? તરલ રસ. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ચેપ્ટર નંબર જે 11 છે, માનવ આંખ અને રંગબેરંગી દુનિયા, આ પાર્ટને મેં તમને શીખવાડ્યો છે. ફર્સ્ટ પાર્ટ, જો કે આનો ડાયાગ્રામ ફરીથી કહું છું, તમારે દોરવો હોય તો મારી સાથે દોરી શકશો. ઓકે, ઉપર આઈ બટન ઉપર ક્લિક કરી એ પાર્ટને પણ જોઈ લો. હવે આપણે ફરીથી મળીશું આ જ 11મા ચેપ્ટરના બીજા પાર્ટની અંદર. તૈયાર રહેજો, મળીશું ફરીથી નેક્સ્ટ વિડીયોમાં.